ચીજ વસ્તુઓ તો ઠીક, હવે તો મોટા મોટા અધિકારીઓ પણ નકલી જોવા મળી રહ્યા છે. જાણે કોઈ ફિલ્મી કહાની હોય તેમ આવી ઘટનાઓ ટોક ઓફ the town બનતી હોય છે. આવી જ એક ઘટના દાહોદમાં સામે આવી, જ્યાં નકલી ઇન્કમટેક્સ અધિકારીઓનો પર્દાફાશ થયો. આ નકલી અધિકારીઓએ રેડ પણ પાડી હતી. ચાલો જાણીએ કેવી રીતે આ નકલી ઇન્કમટેક્સ અધિકારીઓનો થયો પર્દાફાશ દાહોદના આ ક્રાઇમ રિપોર્ટમાં. સાવધાન, સચેત રહો. લૂંટનો નવો કિમિયો, વેશ પલટો. અસલી જીએસટી અધિકારી બન્યો નકલી IT officer. બનાવી છ નકલી અધિકારીઓની ટીમ. વેપારી પાસેથી 25 લાખનો તોડ કર્યો. 2 લાખમાં કેસ રફે દફે. રાજ્યમાં નકલીનો રાફડો. ભોળા લોકોને છેતરવા આરોપીઓ રચી રહ્યા છે નકલીનો સ્વાંગ. રાજ્યમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો છે. એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે, ત્યારે વધુ સ્પેશિયલ 26ની જેમ સ્પેશિયલ છ નકલી અધિકારીઓનો ભાંડો ફૂટ્યો દાહોદમાં. નકલીના ભરડામાં ગુજરાત. નકલી IT અધિકારી ટોળકીનો પર્દાફાશ. કાયદાની બીક બતાવી પડાવતા રૂપિયા. પાંચ આરોપી પોલીસ સકંજામાં. જુઓ દાહોદ પોલીસના જાપ્તામાં ઉભેલ આ શખ્સોને. આ એ જ શખ્સો છે કે જેમણે રૂપિયા કમાવાનો શોર્ટકટ પોલીસ મથકે ખેંચી લાવ્યો. વાત એમ છે કે પોલીસના સકંજામાં ઉભેલ આ મહાશયો દાહોદમાં ઇન્કમટેક્સ ઓફિસરના સ્વાંગમાં ફરતા અને રેડ પાડી કાયદાનો ખોફ બતાવી લોકો પાસેથી રૂપિયા પડાવી રહ્યા હતા. આ આરોપીઓના નામ છે વિપુલ કાછિયા પટેલ, GST inspector, Umesh Patel, home guard, Bhavesh Acharya, Manish Patel, Rakesh Rathod અને અબ્દુલ સુલેમાન.
દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસરમાં સામે આવેલા ચકચારી બનાવ, જેમાં ગામમાં લાયસન્સધારી નાણાં ધીરનાર વેપારીને ત્યાં નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની આવેલા છ શખ્સોએ વેપારીની દુકાનમાં દરોડો પાડવાનું નાટક કરી મામલો રફેદફે કરવા 25 લાખની માંગણી કરી હતી, જે પેટે વેપારીએ ડરથી 2 લાખ રૂપિયા આપી દીધા. જો કે બાદમાં આ નકલી ઇન્કમટેક્સના માણસો હોવાનું વેપારીને જણાઈ આવતા વેપારી દ્વારા તાત્કાલિક નજીકના પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી, તો પોલીસે નકલી અધિકારીની ટોળકીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા અને પોલીસે નકલી અધિકારીની આ ટોળકીનો પર્દાફાશ કર્યો.
વિપુલ કાછા પટેલ જે આણંદ ખાતે રહે છે, એમને સાથે લઈ અને ફરિયાદીના ઘરે જઈ અને એમના જે રેકર્ડ છે એ તપાસ્યા અને કીધું કે ભાઈ, આ જે રેકર્ડ છે એ તમારા ખોટા છે, તમારે આવવું પડશે તેમ કંઈ ગુનાહિત ધમકી આપી અને એમની પાસેથી કુલ 2 લાખ રૂપિયા જેટલાની માતબર રકમ લઈ લીધેલ હતી.
ફતેપુરાના સુખસાગરના મેન બજારમાં રહેતાને પોતાના જ વિસ્તારમાં લાયસન્સથી નાણાં ધીરધારનો વેપાર કરતા અલ્પેશભાઈ પ્રજાપતિની દુકાનમાં ગત 10મી જાન્યુઆરીના રોજ બપોરના 2 વાગ્યાની આસપાસ છ જેટલા નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને આવ્યા હતા. આ નકલી અધિકારીઓ વેપારીને કહેવા લાગ્યા કે અમે ઇન્કમટેક્સ ઓફિસર છીએ, તમારી દુકાન અને ઘર સર્ચ કરવાનું છે, તમારી વિરુદ્ધ અરજી આવેલી છે, તેમ કહી આ શખ્સોએ દુકાનમાં મૂકી રાખેલા દાગીના તપાસ કરતા હતા. આ દરમિયાન નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને આવેલ આ આરોપીઓ દાગીના જપ્ત નહીં કરવા રૂપિયા 25 લાખની માંગણી કરી હતી, પરંતુ ફરિયાદી અલ્પેશભાઈએ પોતાની પાસે આટલા નાણાં ન હોવાનું જણાવી પોતાની પાસે રહેલ 2 લાખ રોકડા ઇન્કમટેક્સ અધિકારી બનીને આવેલ આ નકલી અધિકારીઓને આપી દીધા હતા અને બીજા રૂપિયાની વ્યવસ્થા કરવા કહ્યું હતું. વાતચીત દરમિયાન વેપારીને શંકા જતા આરોપીઓ પાસેથી ઓળખ કાર્ડ માંગ્યું હતું, જેમાં ગલ્લા તલ્લા કરતા તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો અને પોલીસ પહોંચતા જ સ્થળ પરથી દાહોદના રહેવાસી અબ્દુલ અને અમદાવાદના રહેવાસી ભાવેશ આચાર્યની ધરપકડ કરવામાં આવી. આ છ શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી ગણતરીના સમયમાં અન્ય ત્રણને પણ ઝડપી પાડ્યા. ઇન્કમટેક્સની ઓળખ આપનાર છ લોકોમાં વિપુલ કાછડિયા વડોદરા ગ્રામ્ય જીએસટીમાં ફરજ બજાવે છે અને ઉમેશ પટેલ અમદાવાદના વિવેકાનંદ નગરમાં હોમગાર્ડની ફરજ બજાવે છે.
તેમજ આ કામના જે જીએસટી ઇન્સ્પેક્ટર છે, એમણે આ ફરિયાદીને એક નોટિસ પણ બતાવેલી હતી અને નોટિસમાં એની સહી પણ લેવામાં આવેલી હતી ફરિયાદીની. અને ફરિયાદીને એ પણ કહેવામાં આવેલું હતું કે ભાઈ, તમે જો આ કામ નહીં કરો તો તમારા વિરુદ્ધ જીએસટી એક્ટ મુજબ ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવશે. એમ આ ગુનામાં કુલ છ આરોપીઓ પૈકી પાંચ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુમાં છે.
સર, આ સિવાય અન્ય કોઈ જગ્યાએ લોકોએ નકલી અધિકારી બની અને રેડ કરી છે?
એ બાબતે હાલ તપાસની કાર્યવાહી પ્રગતિમાં છે.
સર, રેડ જીએસટીની કરી કે ઇન્કમ ટેક્સની કરી?
આ લોકોએ ઓળખાણ ઇન્સ્પેક્ટર તરીકે આપેલી હતી. ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી અને આ લોકો આવેલા હતા, જે છ કર્મચારીઓ જે છે તે લોકો.
સર, આમાં ટોટલ કેટલી રૂપિયાની માંગણી કરી હતી અને કેટલા રૂપિયા એમને આપ્યા અને બીજા ક્યાં આપવાના?
ફરિયાદીના કહ્યા મુજબ એ લોકો 25 એક લાખ રૂપિયા જેટલીની ડિમાન્ડ કરેલી હતી અને આ ત્યારબાદ મામલો સેટલ કરવા માટે ફરિયાદીએ બીકના મારે કુલ 2 એક લાખ રૂપિયા જેટલી માતબર રકમ એમને આપેલી હતી. પણ ફરિયાદીને પછી શંકા જતા એ બાબતે એમણે પોલીસને પણ જાણ કરેલી, એટલે પોલીસ સમયસર પહોંચી જાય અને બે વ્યક્તિઓને સ્થળ પરથી જ
The train met with an accident.
ફરિયાદીને શંકા જતા એણે આરોપીઓ પાસેથી આઈડી પ્રૂફ અનેની માંગણી કરતા આ લોકોએ ગલ્લા તલ્લા કરવા માંડેલા આરોપીઓ.
પોલીસ તપાસમાં એવું સામે આવ્યું છે કે દાહોદના અબ્દુલ અને રાકેશ રાઠોડ સુરતના સુખસર વેપારીની રેકી કરી અને આ બાબતની ટીપ અમદાવાદ ગ્રામ્યમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા ભાવેશને આપી હતી અને ભાવેશે હોમગાર્ડમાં ફરજ બજાવતા ઉમેશ તેમજ અન્ય એક મનીષ નામના શખ્સને વાત કરી. આ લોકો થોડા દિવસ સુખસર ખાતે જઈ દુકાન મકાનની રેકી કરી હતી. ત્યારબાદ વડોદરા ગ્રામ્યમાં જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા વિપુલ કાછિયા સાથે મળી ઇન્કમ ટેક્સની રેડનું આખું આયોજન કર્યું હતું અને ટોળકીએ દરોડા પાડી વેપારી પાસેથી 25 લાખ પડાવવાનું કામ આયોજનબદ્ધ રીતે કર્યું હતું.
બેસ્યા, અમે પાણી આપ્યું. પછી મેં કીધું, શું કામ આવ્યા તમે ભાઈ? તો કે અમારે ઇન્કમ ટેક્સવાળા અમે છીએ, ત્યાંથી ગાંધીનગરથી અમે આવ્યા છીએ. તો તમારો કઈ છે બધું આમ મૂકેલું છે, તમારે લાયસન્સ છે ને? મેં કીધું, હા છે સર લાયસન્સ તો. તો બાબાને નામનું છે. મેં કીધું, બાબાએ લીધું છે. તો શું કામ કરો છો? મેં કીધું, આ બધા કપડાં સીવીએ, કપડાં વેચીએ, માટલા વેચીએ, કલેડીઓ વેચીએ, એવું બધું વેચીએ છીએ એમ કરીને. તો કે તમારો ગલ્લો કઈ છે? પૈસા કાઢીને એ લોકોએ ખિસ્સામાં મૂકી દીધા અને પછી કે ચાલો તમારું બધું આ કાગળે હાગળે બધું લાવો તમારા અંદર અહીં એમ, તો અમે લઈને જતા રહીએ, નહીં તો આટલા પૈસા આપો એમ. બીજા હજુ માંગતા હતા. 5 લાખની માંગણી કરી તો અમે કીધું, 5 લાખ તો નથી ના, તમે લઈ લીધા ને પૈસા તો બધા 2 લાખ જેવા, તો હવે ક્યાંથી લાવીએ એમ, તો ગમે તે રીતે આવીને આપવા જ પડશે. તો પછી મારા બાબુ નહીં સમજે એટલે એમ કે ચાલો તારે હું બધે હગાવાલામાંથી ત્યાં ઝાલોદથી ઉઘરાવીને આપીશ કોક કોકનથી લાવીને. તો કે ચાલ એમ કરીને લઈને ગયા અમે. આ પછી થાણા ફરવા આવવાનું ખબર પડી કે આ તો ફ્રોડ છે એમ. તો થોડેક જતે પકડીને પેલા છોરાને ફોન કર્યો, આ ફ્રોડ છે એમ. તો એ છોરે પેલાને પકડ્યો.
નોંધનીય છે કે વેપારીની સતર્કતાથી સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. આ લોકોના કોલ ડિટેલમાં સુરતનો રહેવાસી નયન પટેલ સતત સંપર્કમાં હોવાનું સામે આવતા પોલીસે તે દિશામાં પણ તપાસ તેજ કરી છે. કુલ છ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરી પાંચની ધરપકડ કરવામાં આવી, જ્યારે રાકેશ રાઠોડ હજુ ફરાર છે. હાલ તો દાહોદ પોલીસે આ નકલી અધિકારી બનીને લોકોને ઠગતી ટોળકીને ઝડપી તેઓની પૂછપરછ શરૂ કરી છે અને એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આ આરોપીઓએ આ પહેલા આવી રીતે કેટલા લોકોને ટાર્ગેટ કરી કેટલા રૂપિયા એંઠ્યા છે. PRITESH PANCHAL, Crime Watch, Dahod.